વડોદરા સયાજીપુરા વિસ્તારમાં કોર્પોરેશનની માલિકીનો કોમર્શિયલ અનામત પ્લોટમાં ત્રણ વર્ષથી ગેરકાયદે આઠ દુકાનો અને સાત મકાનો બાંધી દેવામાં આવ્યા હતા, જે અંગે આજે કોર્પોરેશન દ્વારા પોલીસની મદદ લઈ તેની પર બુલડોઝર ફેરવી દીધું હતું અને કરોડો રૂપિયાની કિંમતનો પ્લોટ ખુલ્લો કરાયો હતો. વડોદરા કોર્પોરેશન દ્વારા દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે ત્યારે રોજબરોજ હંગામી દબાણો ઉપરાંત કોર્પોરેશનની માલિકીની જમીનોમાં ગેરકાયદે બાંધકામ કરનાર સામે પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વડોદરા કોર્પોરેશનની માલિકીનો સયાજીપુરા વિસ્તારમાં પ્લોટ આવ્યો હતો, જેમાં સાતથી આઠ દુકાનો અને સાત મકાનો કેટલાક વ્યક્તિઓએ ગેરકાયદે રીતે બાંધીને છેલ્લા ત્રણ વર્ષથી કબજો જમાવી લીધો હતો અને ધંધો કરતા હતા. તેઓને કોર્પોરેશન દ્વારા અગાઉ નોટિસો પણ આપી ખાલી કરવા જણાવ્યું હતું, પરંતુ તેઓએ દબાણો નહીં હટાવતા આજે કોર્પોરેશન દ્વારા પોલીસની મદદ લઈ તાત્કાલિક સ્થળ પર પહોંચી દબાણો હટાવવાની શરૂઆત કરાતા સ્થાનિક રહીશો સાથે ચકમક જરી હતી. આખરે કોર્પોરેશને પંદર દુકાનો અને મકાનો બુલડોઝર ફેરવી તોડી પાડ્યા હતા.
આજે વહીવટી વોર્ડ નંબર ચારમાં ટીપી એક એફપી એકસો સાત કોર્પોરેશનનો રિઝર્વ પ્લોટ છે વાણિજ્ય વેચાણ હેતુનો, એમાં ગેરકાયદેસર દુકાનો બનાવેલા છે અને મકાનો બનાવેલા છે, એને દૂર કરવાની કામગીરી આજે હાથ ધરવામાં આવી છે.
કયા વિસ્તારમાં કામગીરી કરવામાં આવે છે?
સયાજીપુરા, ખોડિયારનગરથી અંદર, ડીમાર્ટની પહેલાં.
આપનો પરિચય?
ચિરાગ શાહ, દબાણ શાખા અધિકારી.